અંકલેશ્વર નજીકથી પસાર થતી આમલાખાડી પાસેના તળાવમાંથી મગર પકડાયો છે. વન વિભાગ દ્વારા ગોઠવવામાં આવેલા પાંજરામાં મગર કેદ થતાં સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. અંકલેશ્વરમાં નર્મદા નદી અને તેની સાથે જોડાયેલા નદીઓમાં મગરની હાજરી નોંધાયા બાદ હવે તળાવમાં પણ મગર જોવા મળી રહ્યા છે. અંકલેશ્વર નજીકથી પસાર થતી આમલાખાડી પાસેના એક તળાવમાં તાજેતરમાં જ મગર નજરે પડ્યો હતો, જેના પગલે આસપાસના ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. આ અંગેની જાણ કરવામાં આવતા વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દોડી આવ્યા હતા અને મગરને પકડવા માટે તળાવ પર પાંજરું ગોઠવ્યું હતું. આજરોજ સવારના સમયે આ પાંજરામાં મગર કેદ થયો હતો. સ્થાનિકોએ આ અંગેની જાણ વન વિભાગના અધિકારીઓને કરી હતી, જેના પગલે વન વિભાગના અધિકારીઓએ આવી મગરને કબજો મેળવ્યો હતો અને તેની તબીબી પરીક્ષણ કરાવ્યું હતું. વન વિભાગ દ્વારા મગરને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
નમસ્કાર, અ, હું બીયુ મોબ, અ, વન વિભાગ અંકલેશ્વરમાંથી. અ, આજરોજ અ, આપણે આમલાખાડી વિસ્તારના તળાવમાંથી અ, એક મગર, જે ઘણા દિવસથી ત્યાંના જે અરજદાર હતી એમની ફરિયાદ હતી, તેવાના આધારે એનિમલ લવર્સ ગ્રુપના કૌશિકભાઈ તથા ફેઝનભાઈ અ, તથા અમારા સહયોગી પુરાભાઈ, અ, સમગ્ર ફોરેસ્ટ ટીમ અ, દ્વારા અ, આજે સવારના સમયે અ, ત્યાં જે ટ્રેપ ગોઠવેલી હતી તેમાં મગર ફસાતા, તો તેઓનું તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં આવેલું છે અને અત્રેના વિભાગ હેઠળ કબજો લઈ અને તેની તબીબી ચકાસણી કરાવેલ છે. આગળની કાર્યવાહી Range Forest Officer Shri D V Damor સાહેબની સૂચના અનુસાર તથા મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભાવનાબેન દેસાઈની અ, માર્ગદર્શન અને સૂચના અનુસાર હાથ ધરવામાં આવેલ છે.